તેજલ,
હું અમરુને છોડાવી લાવ્યો છું, પણ એના ઉપર ઠાકુરના ખૂનનો આરોપ છે, એટલે એને અહીં લાવવો યોગ્ય નથી. તું મા કાળીના ખંડેરમાં જા, હું વૈદને લઈને આવ્યો છું.
દીકરી, હું તો તારા બાપની જગ્યાએ ગણાવું, પણ મને એટલું દુઃખ થાય છે કે તે પાત્ર જોઈને પ્રેમ ન કર્યો અને નાલાયક અમરુએ વિમલસંગ બાપુનો જીવ લીધો.
પણ દીવાનજી, મને તો હજી વિશ્વાસ નથી આવતો કે અમરુ મારા બાપુનું ખૂન કરે.
દીકરી, નજરો નજર જોયા છતાં હજી તારા હૈયામાં શંકા થાય છે?
ઘણી વાર નજરે જોયેલું એ ખોટું નીકળે છે દીવાનજી.
સોનલ, તું હજી બાળક છે બેટા, તે જગત તો જોયું નથી. અહીં લોકો માલ મિલકત માટે સગા ભાઈનું ખૂન કરતા અચકાતા નથી. તને શું ખબર કે મારા મન પર શું વીતતું હશે? ભગવાન જેવા મારા માલિકને જેને માર્યા છે ને, એને હું ફાંસીને માચડે ન ચડાવું તો મારું નામ હરસુર નહીં, હરસુર નહીં.
હજી અમરુ હોશમાં નથી આવ્યો માં. જો અમરુને કઈ થઈ જશે તો હું માથું પટકી પટકીને લોહીથી તારું ખપ્પર ભરી દઈશ.
બાપુ, તમારા કહેવાથી ઠાકોરનું કાટલું તો કાઢી નાખ્યું, પણ પેલો અમરુ છટકી ગયો.
ધીરે બોલ દીકરા, ધીરે બોલ, દિવાલને પણ કાન હોય છે.
પણ બાપુ, તમે સોનલ સાથે મારા લગ્નની વાત પાકી કરી કે નહીં?
ચાલ દીકરા, આજ તો સોનલ સાથે તારા લગ્નની વાત પાકી કરી જ નાખું.
ચાલો બાપુ, જવાબ નથી તમારો.
ચાલ.
મને બેભાન ગણીને તમે લોકોએ ભરમાવી, પણ ભગવાન મોટો છે ભોજા. હું જાણી ગઈ છું કે મારા બાપુનું ખૂની તું છે.
સોનલ,
સિપાહીઓ, પકડી લો આ બે દગાબાજોને.
બાપુ, આપણી જાળમાં આપણે જ ફસાઈ ગયા. લો સિપાહીઓ, પકડી લો.
છોકરી, હરસુર હારે એવી કોઈ બાજી રમતો નથી. આ સિપાહીઓ હુકમ જરૂર માનશે, પણ તારો નહીં, મારો.
હરસુર,
સિપાહીઓ, પકડી લો આ નાદાન છોકરીને અને કરી લો એને નજર કેદ. અને જ્યાં સુધી એ હવેલીના દસ્તાવેજ ઉપર સહી ન કરે અને ભોજાને ફેરા ન પડે ત્યાં સુધી એ હવેલીની બહાર પગે નહીં મૂકી શકે.
હરસુર, તું ગમે તે કરી લે, પણ હવે તારી કોઈ પણ ચાલ સફળ નહીં થાય.
જા, જાઓ.
લઈ જાઓ.
ક્યાં છે એ કાળ મુખા?
અમરુ.
તેજલ, એ બાપ દીકરાને હું જીવતા નહીં છોડું.
નહીં અમરુ નહીં, હું તને નહીં જવા દઉં. તારી તબિયત ઠીક નથી.
તેજલ, મને જવા દે તેજલ.
નહીં અમરુ, હમણાં નહીં, તને મારા સમ છે.
સોનલ, મારા દિલની રાણી, અરે જો તો ખરી, હું તારા માટે મેવાની મીઠાઈ લઈ આવ્યો છું. અને જો તું મને લગ્ન માટે હા પાડશે ને તો આ જોડે હું તને રોજ મેવાને મીઠાઈ ખવડાવી. જો જો, લે લે.
સાચે જ ભોજા?
હા.
તો લાવ, આજે મને બહુ જ ભૂખ લાગી છે.
અરે હોય, ભૂખ લાગી છે, લે.
તારા હાથે જ જમાડ, તો જ હું માનું કે તું મને ખરેખર પ્રેમ કરે છે.
હોય હોય, મારા હાથે મારા હાથે જમાડું? અરે વાહ વાહ વાહ, ધન ઘડી ધન ભાગ.
મને મીઠાઈ ખવડાવે છે, મારી સાથે લગ્ન કરવું છે. અરે લઈ જા તારી મીઠાઈ. ભાગી ગયો, ખરો પ્રેમી ભાગી ગયો.
બાપુ, સોનલ નક્કી ગાંડી થઈ ગઈ છે. અરે હું એને જમાડવા ગયો તો મારા હાથે બટકું ભરી લીધું અને ના ફેંકવાની ચીજો મારા પર ફેંકી એને.
અરે ગાડી થઈ જાય તો દીકરા બધો ગોટાળો થઈ જાય, ગોટાળો.
અરે બાપુ, ગોટાળો તો થાય, પણ મારા લગ્નનું શું?
એના ગાંડપણમાં મને કોઈ ભેદ લાગે છે. મારે જાતે જ તપાસ કરવી પડશે.
ખરેખર ગાંડી થઈ ગઈ લાગે છે.
નીકળી જાઓ અહીંથી.
અરે અરે છોકરી, આ શું કરે છે તું? અરે આ તો ખરેખર ગાંડી થઈ ગઈ. હું બાર ગામનો ધણી કેમ થઈશ?
મને કોઈની જરૂર નથી.
મરી ગયા. ઓ અરે ભોજા, અરે ભોજા, અરે ભોજા, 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 કોઈ સારા વૈદ્યને બોલાય, કોઈ ભુવાને બોલાય. આ તો ગાંડી થઈ ગઈ છે. મને લાગે છે ચોક્કસ કોઈ એને વળગાડ વળગ્યો લાગે છે.
અરે બાપુ, એને વળગાડ વળગવાનો તો ભલે વળગે, પણ મારા લગ્નનું શું?
અરે તારા લગ્ન તો થશે તો જ હું બાર ગામનો ધણી થઈશ ને.
દિનમણી શંકર, અરે એ દિનમણી શંકર, આ માયરાય પૂરા થયા, આ ચોરીના મંત્રોય પૂરા થયા, હવે તો ફેરા ફરવાનો વખત થયો. તોય તમારા લખપતિ બાપ પાંચસો કોરીની કોથળી લઈને કેમ ન પધાર્યા?
તમે મૂંઝાવમાં લાલીના લાડકા બાપ, મારા બાપને સમયસર આવવાની કુટેવ છે. જેવા તમે ફેરા ફેરવશો કે તરત આમ અગ્નિની જેમ પ્રગટ થશે, હાથમાં પાંચસો કોરી લઈને, અને તમે બળીને રાખ થઈ જશો.
અરે પણ રિવાજ પ્રમાણે ફેરા ફરતા પેલા પાંચસો કોરી તો દેવી પડશે ને.
તે દઈ દ્યો ને, હું ક્યાં ના પાડું છું? એમાં ક્યાં મારા બાપની જરૂર છે?
દઈ દ્યો ને.
અરે દિનમણી શંકર, આ વરરાજાના બાપ પાસેથી કન્યાના બાપને પાંચસો કોરી દેવી પડે એવો રિવાજ છે આપણે.
એમ તો તો તમે જરાય મૂંઝાવમાં.
હા
આ મારા બાપ જેમ જેમ મોડા પડશે ને એમ એમ તમને બમણી કોરિયું આપશે.
બમણી?
હા, તમ તમારે ફેરવો ફેરો.
એમ તો તો પછી કરો પ્રારંભ પેલા ફેરાનો.
હા, હાલ્યો હાલો, ઉઠો લાલી હો.
સમૂર્તમ શુભલગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્ને ન શુભમ ભવતુ. સ્વસ્તિ ના ઇન્દ્રો રધસવા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ નસ્તો હરિ. દિનમણી શંકર, આ ત્રીજો ફેરો પૂરો થયો.
તે કાંઈ વાંધો નહીં. આ તમારે બે હજાર કોરી તો મારા બાપ તરફથી થઈ ગઈ છે, અને આ ચોથો ફેરવી દ્યો એટલે બે હજાર કોરી મારા તરફથી. કેટલી થઈ?
ચાર હજાર. ફરવા માંડો. દિનમણી શંકર, આ ચોથો ફેરો પૂરો થયો.
હા, એટલે હવે આ લગ્ન પાકા થઈ ગયા ને?
અરે પાકા થઈ ગયા.
હવે આ લગ્નમાં કાંઈ જ ફેરફાર ન થાય ને?
અરે જડબે સલાક લોઢામાં લીટો થઈ ગયો.
હા, તો લ્યો હવે હું તમને ખુલાસો કરું.
ખુલાસો?
હા, આ મારા બાપ ચંદ્રમણી શંકર જે હતા ને તે પણ હું હતો. હા, આ દિનમણી શંકર પણ હું છું.
હા,
અને પેલો દાળિયા વાળો ને ખમણ ઢોકળા વાળો જે હતો ને તે પણ હું જ છું. તમારે જોવું હોય ને તો જોઈ લ્યો.
તો પછી હું કોણ છું?
તમે મૂર્ખ ના શિરોમણી.
લ્યો ખા દાળિયા, ખા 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 ખા.
ખાવ ખાવ, તમે ખાઓ, બે જણા ખાઓ. લે લાલી, હાલ આજ તો લગ્નની રાત ઉજવી નાખીએ.
હાલો લાલા.
અરે ભીમશંકર, આ લાલી તો લબાચો લઈને હાલી અને મને ભૂંડે હાલ ભિખારી કરી દીધો. મને પકડ પકડ, મને પકડ.
મેં તો દવા દઈ દઈને થાક્યા, ઉપાય તો માત્ર હરિના હાથમાં જ છે.
આજ સુધી તો મારા હાથથી ઘણા મરદા ઉભા થયા છે, પણ આ તો નર્યું ગાંઠ પણ લાગે.
મેં ખૂબ દાણા જોયા, પણ કોનો ઓછાયો પડ્યો છે એ જ દેખાતું નથી.
હવે તમે બધા જાઓ.
બાપુ, આ સોનલ જો આખો જન્મારો ગાંડી રહેશે તો પછી મારા લગ્નનું શું થશે?
તારા લગ્ન પણ થશે દીકરા, અને હું બાર ગામનો ધણી પણ થઈશ. આવતીકાલે સવારના પોરમાં ઢંઢેરો પીટાવી દો.
સાંભળો નગરજનો, સાંભળો. દેવગઢના વાસીઓને જાણ કરવામાં આવે છે કે દેવગઢના કુંવરી સોનલમાં ગાળા થઈ ગયા છે. એને જે કોઈ સારા કરી આપશે એને મોં માગ્યું ઇનામ આપવામાં આવશે. સાંભળો નગરજનો, સાંભળો.
લાલી, મને આમાં કઈક ગડબડ લાગે છે.
હા, મને પણ એવું જ લાગે છે.
તું એમ કરજે, હરતા ફરતા હવેલી ઉપર નજર રાખજે, અને હું આ સમાચાર જઈને અમરુને પહોંચાડું છું.
હા, ઝટ જા. અમરુ,
તેજલ, મને કંઈ સૂઝતું નથી. જ્યાં સુધી આ વેહરનો બદલો હું નહીં લઉં ત્યાં સુધી હું જંપીશ નહીં, હું ગાડો થઈ જઈશ.
અરે ગાંડી તો સોનલ થઈ ગઈ છે. હરસુરે ઢંઢેરો પીટાવ્યો છે કે જે કોઈ એને સાજી કરશે એને મોં માગ્યું ઇનામ મળશે.
ના ના, સોનલ ગાડી થાય જ નહીં લાલા. આમાં જરૂર હરસુર અને ભોજાની કંઈક ચાલ છે.
જો એમ જ લાગતું હોય તો પછી બળને બદલે કળથી કામ લઈએ. એકવાર સોનલને હવેલીમાંથી છોડાવી લે, પછી તારે જે કરવું હોય તે કરજે, નહીં તો તારા વેરની આગમાં સોનલનો ભોગ લેવાશે.
લાલા, તે કળથી જ કામ લેવાનું કીધું છે ને, તો આવ હું તને સમજાવું.
તેજલ દીકરા, આંસુડા લૂચી નાખ બેટા. આપણે આપણો ધર્મ પૂરો કર્યો.
ના બાપુ, ધર્મના નામે મેં ઘણું ખોયું. જો સોનલ અમરુની જિંદગીમાં ના આવી હોત તો તો આજે અમરુ મારો હોત.
હવે આ દરવાજો કોઈ દિવસ નહીં ખોલે, એકદમ ગાંડી થઈ ગઈ છે.
બાપુ, બારે એક સાધુડો ઉભો છે.
હા,
તે કહે છે કે એના તંબુરાના રણકારથી ભલ ભલા રોગ ભૂત ફલિત બધું ભાગી જાય.
અરે મારે ભૂત ફલિત નથી બગાડવા ભાઈ, મારે તો આ છે ને સોનલને સાજી કરવી છે.
થઈ ગઈ સમજો ને, આ મારા તંબુરાના તારમાં અંતર મંતર જંતર તંતર બધું જ ભરેલું છે, માત્ર છેડું એટલી જ વાર.
જો સાધુડા, તારો તંબુરો વાગ્યા પછી સોનલ દરવાજો નહીં ખોલે તો?
તો આ મારા તંબુરાનું માથું ઉતારી લેજો.
હે?
હા, એટલે કે મારું માથું ઉતારી લેજો.
તો ઠીક.
એ બજરંગબલી, લાજ રાખજો અને વેલેરા પધારજો.
વળી કોણ પધારવાનું બાકી છે?
તંબુરો.
તંબુરો તો તારી પાસે છે.
અરે એટલે કે આ તંબુરો જેને મને વાર્તામાં આપ્યો તે મારા ગુરુજી તિકડમ શાબાવા પધારશે.
પાછા ગુરુજી પણ આવશે?
હા, તંબુરી લઈને પધારશે.
તો તારું તિકડમ શરૂ કર. પણ એક વાત સાંભળી લે કે તારા તિકડમમાં જો તું નાકામ ગયો તો મારો કાળસિંહ તૈયાર છે.
હવે કાળસિંહ હોય, દુકાળ સિંહ હોય કે અકાળ સિંહ હોય, મને કોઈનો ડર નથી.
એમ કાળસિંહ,
કાળસિંહ
હુકમ કરો માલિક. જુઓ જરા ભાઈ, જુઓ. કાળસિંહ, હું હુકમ કરું એવું આનું માથું ઉતારી દેજે.
મારું નહીં, મારું નહીં.
તારું
જેવી આજ્ઞા માલિક.
તારું તિકડમ શરૂ કર.
ઉભો રે ગુરુજી, વેલા પધારજો, નહીં તો તલવાર નીચે મારું માથું છે. ગુરુજી.
તંબુરો વગાડે કે તંબુરો તોડે છે?
કારસિંહ! અરે ગુરુદેવ, હવે તો બધાનો મારા દાડિયા વેરણ કેરણ થઈ રહ્યા છે. હવે તો
ઘોર અન્યાય, પ્રેમ રોગ, મહારોગ, બચવાનો નથી કોઈ યોગ. ચેલાજી,
હાજી,
ચાલો જી.
અરે પણ ગુરુજી,
આ કન્યાના રોગનું નિવારણ તત્કાળ શક્ય નથી અને મારી યાત્રા લંબાય તે મને પરવડે તેમ નથી.
અરે પણ ગુરુજી, આમાં તમારી ઇજ્જતનો સવાલ છે. નહીં નહીં, મારી ઇજ્જતનો સવાલ છે. એક તરફડતા તંબુરા જેવા વરરાજાની ઇજ્જતનો સવાલ છે. એક કોટભરી કન્યાના જીવતરનો સવાલ છે. એના બાપનો પણ સવાલ છે. કંઈક કરો ગુરુજી, કંઈક કરો. પગે લાગો, પગે લાગો.
ગુરુજી, ગુરુજી, મારું કંઈક કરો. સાચું કહું ગુરુજી, મારી ડૂબતી નૈયાને તારો. તમે મારા આધાર છો, નહીં તો બરબાદ થઈ જઈશ.
તારા ભાગ્યમાં બરબાદીનો યોગ તો છે, કારણ કે તારા મસ્તકની રેખાઓ જોતા લાગે છે કે તું કપટી, પરાણે પ્રેમ કરવા વાળો, ઝેરીલો અને વેરીલો છે.
હા ગુરુજી.
ભલે નાખી દીધા જેવો છે, પણ જેવા સાથે તેવા આપણાથી ન થવાય. અરે કોઈને ખાતર નહીં તો મારે ખાતર પણ આ લબાડ માણસનું કામ કરી દો.
હે?
હા હા હા
હા.
તો પછી મારે સૌ પ્રથમ કન્યાને મળવું પડશે.
હે?
હા હા,
હા ગુરુજી, હા.
જરૂરથી મળો, જરૂરથી મળો ગુરુજી. કન્યા અમે આપના હાથમાં સોંપીએ છીએ, એમ સમજો ને કે કન્યા તમારી જ છે.
હે?
હા હા,
હા ગુરુજી, હા.
તો હું જાઉં?
પધારો પધારો, કન્યાનું કલ્યાણ કરો.
મહાદેવ.
તમે અંદર ન જાઓ, નહીતર ગોટાળો થઈ જશે. હા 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 હા.
અરે ઓ સુંદરી, અરે શરમ છોડીને હસ્તમુખ રાખીને આ અલૌકિક આત્મા પર નજર તો કર.
નીચ સાધુડા, નીકળી જાય અહીંથી.
તારામાં રહેલો ક્રોધ પણ દિવ્ય લાગે છે. આ ક્રોધ નથી, આ તો પ્રેમ જ્વાળા છે, પ્રેમ જ્વાળા છે. તારા દેહમાં રહેલો દાવાનળ તારા દલડાના અહોરૂપને બાળી નાખે એ પેલા એ પેલા મારા પુણ્ય પ્રેમના અમી છાંટીશ, અમી છાંટીશ.
તારી આ હિંમત! અમી છાંટીશ?
નહીં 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 કન્યા.
આલે અમી.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ઓ સુકન્યા, અતિ ક્રોધમાં તું અંધ બની છો. અરે આ મહાન તપસ્વીના અસલી રૂપને તો ઓળખ, ઓળખ. અરે તારા હાથે થતા અનર્થને અટકાવ.
માં મરી ગયો.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. મારું કેવું ન માન્યું, શું પરિણામ આવ્યું?
અરે મારું માથું રંગાઈ ગયું ને હાથ ભાંગી ગયો.
હું તમારા બધાનું લોહી પી જઈશ.
અહીં ઝટકી છે આનંદમય, હું તારી આ સુંદર કાયામાંથી ભૂત પ્રેતના વાસનો નાશ કરીશ. હું તને નહીં છોડું, નહીં છોડું.
છોડ મને, છોડી દે મને. અમરુ, અમરુ.
હું દેવાધિદેવ મહાકાળ, જરા પણ છટકવાની કોશિશ કરીશ તો મોત. હવે હવે હું તને ગરદા પાટું અને ધબ્બાના ઘાથી ઘાયલ કરીશ, ઘાયલ કરીશ, ઘાયલ કરીશ, ઘાયલ કરીશ.
અરે પણ આ શું થયું છે ચેલાજી?
ગુરુદેવ મનાવે છે કન્યાને આ પરણવા માટે.
આવી રીતે પણ?
હા બાબા, કન્યાને પરણવા માટે, મારી સાથે પરણવા માટે મનાવે છે.
બોલ બોલ, હું જેમ કહું એમ કરીશ. બોલ બોલ, હું જેમ કહું એમ કરીશ.
નહીં કરું,
બોલ બોલ, તું ભોજા સાથે લગ્ન કરીશ?
નહીં કરું.
નહીં. બોલ, ભોજા સાથે લગ્ન કરીશ?
નહીં કરીશ.
બોલ બોલ, લગ્ન કરીશ?
કરીશ.
લગ્ન કરીશ?
તમે તમે બોલો જય ગુરુદેવ.
જય જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ. તમે બોલો
જય ગુરુદેવ. તો તો હું બાર ગામનો ધણી થઈ.
તમે રાજી થાવ.
સોનલ, જો સાંભળ, કાલે સાંજ સુધીમાં આપણે અહીંથી નીકળી જવાનું છે, એટલે જેમ હું કહું એમ કરવા તૈયાર રહેજે. એ હું જાઉં. હે, નીચે પેલો ભોજિયો બોરિંગ ઉભો છે, એને પતાવો છે.
બાબા ગુરુદેવ.
મહાદેવ, મહાદેવ, મહાદેવ.
ગુરુદેવ, આપ શા નિર્ણય પર આવ્યા?
ચેલાજી, પેલા બહાર નીકળો.
હાજી. અંદર ઘૂસી ગયો તો. ઓહો.
ચેલાજી, આજ સુધી મેં મારું મન માન્યું જ કર્યું છે.
હાજી.
ત્રણ દિવસમાં સુકન્યા સારી થઈ જશે.
ત્રણ દિવસમાં?
અરે આ તો તમને ત્રણ દિવસ કીધા, બીજાને તો ત્રણ ત્રણ મહિના કહે છે.
ગુરુદેવ, તમે જ મારા લગ્ન કરાવી આપો ને.
પણ એ સારી થશે એની ખાતરી શું?
જો ખાતરી જ કરવા ચાહતા હોવ તો જાઓ, તમારા પુત્રને લગ્નની તૈયારીઓ કરો.
આજથી ત્રીજા દિવસે સોનલ નવ વધુ બનીને તમારા દીકરા સાથે પ્રેમથી ફેરા ફરશે.
સાચે જ ગુરુદેવ.
અને જો એમ નહીં થાય તો હું અગ્નિ સ્નાન કરીશ.
ગુરુદેવ, હાજી.
ચેલાજી, અવિશ્વાસુ લોકો માટે આત્મસમર્પણ કરવું એ આપણો ધર્મ છે.